સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર હત્યાના આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. સાબરકાંઠા હિંમતનગર ગ્રામ્ય પોલીસ ગણતરીના કલાકોમાં હત્યાના આરોપીઓને ડબોચી જેલને હવાલે કરતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. હત્યાના ગણતરીના કલાકોમાં આરોપીનું પગેરું મેળવી આરોપીઓ સુધી પહોંચી દબોચી લેતી ગ્રામ્ય પોલીસ. પ્રેમ સંબંધને લઈ કરાઈ હત્યા. સાબર ડેરી પાસે રહેતા દિલીપભાઈ સેનાભાઈ વાદી 32 વર્ષીય પુરુષની હત્યા. આરોપી દિનેશભાઈ વાદી, સુનિલભાઈ વાદી, રાહુલભાઈ વાદી, સુરેશભાઈ વાદીને ઝડપી જેલના હવાલે કર્યા. કામગીરી કરનાર પોલીસ કર્મચારી એચ આર હેરભા પોલીસ ઇન્સ્પેક્ટર ગ્રામ્ય police station. G B Parmar police sub inspector ગ્રામ્ય police station. Head constable Vishnubhai, police constable Upendrasinh, head constable Chiragbhai, police constable Chandubhai દ્વારા આરોપીઓને પકડવામાં સફળતા મળી હતી. એડિટર જાકીર હુસેન મેમણ.